ફ્રેન્ડ્સ, હર હર મહાદેવ બધાને સ્વાગત છે તમારું મારી cooking channel માં. આજે હું તમારી માટે ફરાળી પરાઠા લઈને આવી છું. તો ફરાળી પરાઠા આપણે બનાવશું. તો ચાલો આપણે ફરાળી પરાઠા બનાવશું. તેને પહેલાં તમને સામગ્રી બતાવી દઉં. આ એક કપ મેં રાજગરાનો લોટ લીધો છે, આદુ અને મરચાંની પેસ્ટ છે અને કોથમરી છે અને બટાકા છે. તો બનાવવાનું આપણે શરૂ કરશું. સૌથી પ્રથમ આપણે આદુ અને મરચાંની પેસ્ટ આમાં લેવાની છે, તો એ આપણે લઈ લઈશું. હવે આ કોથમરી છે એ થોડીક આપણે અંદર લઈ લઈશું આ રીતે. અને આ બટેટા છે એને આપણે આ રીતે મેશ કરીને નાખવાના છે. એટલે એ રીતે તમે નાખો તો બટેટું એકે એના ગાંઠા ન રહે અને એકદમ સરસ થઈ જાય. તો આ રીતે આપણે મેશ કરી લઈશું. આપણા બધા જ બટેટા એકદમ મેશ થઈ ગયા છે. તો હવે આપણે મીઠું છે, ફરાળી મીઠું છે, એ આપણે સ્વાદ મુજબ લઈ લઈશું. તો મેં અડધી ચમચી લીધું છે, પછી તમે જેવું ખાતા હોય એ પ્રમાણે તમારે લેવાનું. મેં અડધી ચમચી લીધું છે અને અડધી ચમચી આપણે ધાણા જીરું છે. તો આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે આપણે આમાં પાણી જરૂર પડતી જ નથી, પણ તમને એવું લાગે તો આપણે સહેજ પાણી નાખવાનું, પણ બટેટા આપણે હોય એટલે ઓછી જરૂર પડે છે. તો આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. આ રીતે તમારે હળવા હાથે લોટ બાંધતો જવાનો. તમને એવું લાગે તો જ પાણી નાખવાનું, નકર આપણે પરાઠામાં પાણીની જરૂર પડતી નથી. આપણો સરસ મજાનો લોટ આપણે બંધાઈ ગયો છે. જરાય આપણે આમાં પાણીની જરૂર નથી પડી, કારણ કે બટેટા હોય એટલે બટેટામાં પાણીનો ભાગ આવે, તો આપણે જરાય પાણીની જરૂર પડી નથી. તો હવે નાના નાના આપણે લુવા વાળી લઈશું. હવે એક આપણે પાટલી લઈ લીધી છે અને એક આપણે પ્લાસ્ટિકનું કાગળ લીધો છે. તો તમે આ રીતે ગોયણાને ચારે બાજુથી આ રીતે તમે હળવા હાથે તમે પ્રેસ કરીને પછી એની ઉપર એક પ્લાસ્ટિકનો પતલો કાગળ હોય તમારે ઉપર મૂકવાનો, એટલે એકદમ મસ્ત તમારું પરાઠું આ રીતે થઈ જશે. અને હળવા હાથે આપણે વેલણ આ રીતે હકારતું જવાનું અને એકદમ મસ્ત રીતે આ તમે જેવા શેપમાં તમારે પરાઠું કરવું હોય એ શેપમાં તમારે પરાઠું થઈ જશે. તો આ રીતે પેપરને એકદમ ગોળ કરતું જવાનું એટલે એકદમ મસ્ત તમારું પરાઠું બનશે.
પછી આંગળીની મદદથી આ રીતે તમારે એકદમ મસ્ત રીતે કરી લેવાનું. તો તમે જોઈ શકો છો, એકદમ આપણું સરસ મજાનું પરાઠું બનીને તૈયાર થઈ ગયું. આ જ રીતે આપણે બધા જ પરાઠા તૈયાર કરી લઈશું. આપણા બધા જ પરાઠા એકદમ વણાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. મેં નોનસ્ટિક એક પેન લઈ લીધી છે. તો હવે આપણે પરાઠાને શેકશું. તો આ રીતે હળવા હાથે તમારે પરાઠાને પહેલાં નાખી દેવાનું, પછી એનું ફરતું ફરતું આપણે સેજ એને આ રીતે તેલ મૂકી દેવાનું. પછી એને ધીમા તાપે એને એકદમ શેકાવા દેવાનું. જ્યાં સુધી શેકાય નહીં ત્યાં સુધી એની સાઈડ એની તમારે પલટાવવાની નહીં. અને ગેસ તમારે બને ત્યાં સુધી ધીમો જ રાખવાનો, એટલે એની સાઈડે શેકાય પછી જ એને પલટાવવાનું. આવો એકદમ મસ્ત બ્રાઉન કલર થાય પછી તમારે એની સાઈડ પલટાવવાની. તો હવે એને બીજી સાઈડ આપણે એકદમ મસ્ત રીતે ચડવા દઈશું. અને તમે ઉતાવળ કરશો પલટાવવામાં તો તમારે આ, કારણ કે રાજગરાનો લોટ છે એટલે થોડોક આમ ચિકાસ પડતો આવે, અને હંમેશા તમારે જાડો અને ઝીણો આમ મિક્સમાં કરકરો લોટ હોય એવો જ ગોળ લોટ લેવાનો. અને હાવ ઝીણો લોટ લેશો તો તમારે તમારા પરાઠા જરાય પલટશે જ નહીં. તો બે બાજુ એકદમ આ રીતે બ્રાઉન કલર થાય ત્યાં સુધી, એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને એકદમ શેકાવા દઈશું આપણે. તો આ રીતે બધા જ પરાઠા આપણે આપણા બધા જ પરાઠા એકદમ બનીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે પરાઠાની હારે ચટણી ખવાતી આપણે ફરાળી ચટણી આપણે બનાવશું. તો એક મિક્સરનું ખાનું મેં લઈ લીધું છે નાનું એવું. તો સૌથી પ્રથમ આપણે ધાણા ભાજી લઈ લઈશું અને માંડવીના બી છે એ મેં આપણે લઈ લઈશું થોડાક. લીલા મરચાં છે, લીલા મરચાં બે લેવાના, પછી તમે જેવું તીખું તમને ભાવતું એ પ્રમાણે તમારે તીખું લેવાનું. તો આપણે બે લીલા મરચાં મેં લીધા છે અને એક લીંબુ છે, એમાંથી અડધો ભાગ લીંબુનો આપણે લેવાનો છે. તો આ એક લીંબુ આપણે અડધો ભાગ લઈ લઈશું લીંબુનો. તો આ રીતે તમે આપણે લીંબુ લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. તો આ બધી જ વસ્તુને આપણે પીસી લઈશું. તો આપણી એકદમ ફરાળી ચટણી એકદમ મસ્ત રીતે તમે જોઈ શકો છો બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે એક આપણે વાટકામાં લઈ લઈશું એને. તો આ રીતે બધી ચટણી આપણે આ રીતે લઈ લઈશું. અને આમાં તમારે ખાંડ નાખવી હોય તો નાખવાની અને ન નાખો તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ ખાટું અને મીઠું બેલેન્સ કરવા તમે ખાંડ થોડીક નાખો તો સારું. મેં આપણા રાજગરાને એકદમ પરાઠા, ફરાળી પરાઠા અને ફરાળી ચટણી એકદમ બની ગઈ છે. તો આ રીતે તમે ફરાળી પરાઠા બનાવી શકો છો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.